આણંદ જિલ્લામાં રસ્તા માટે 236 કરોડ મંજૂર કર્યા બાદ કામગીરી અદ્ધરતાલ. આણંદ જિલ્લામાંથી પસાર થતા મહત્વના નેશનલ હાઈવે માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂપિયા 236 કરોડ મંજૂર કરવામાં આવ્યા બાદ આચારસંહિતાના પગલે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી ન હતી, જેને લઈને આ બિસ્માર માર્ગ હાલત વધુ જોખમી બન્યા હોવાની ફરિયાદો ઉઠી છે. જિલ્લાના મોટાભાગના રસ્તાઓ બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયા. આણંદ જિલ્લા લગભગ 80 કિલોમીટરના અલગ અલગ બિસ્માર માર્ગો માટે રૂપિયા 236 કરોડની ગ્રાન્ટ મંજૂર કરાઈ હતી. જો કે ટેન્ડર પ્રક્રિયા બાકી રહેલી હોવાથી આ માર્ગોનું કામ ચોમાસામાં બાદ શરૂ કરવાની શક્યતા છે. આ માર્ગો પૈકી આણંદ લીંગડા માર્ગ સામરખા ચોકડી પાસે માર્ગની બંને તરફની દુકાનદારો દ્વારા ખાનગી માલિકીની મિલકત ધારકોએ રોડ સમાંતર દબાણ અને માટી પુરાણ કરેલું હોવાનું કારણે વરસાદી પાણી નિકાલ ન થતાં પાણી ભરાઈ રહેતા ડામર માર્ગ બિસ્માર હાલતમાં ફેરવાયા છે તેવા આક્ષેપો ઉઠ્યા છે. આ માર્ગ ઉપર પેટ્રોલ પંપ નજીક પડેલો ખાડો વાહન ચાલકો માટે જોખમી બન્યો છે. વધુમાં સામરખા એક્સપ્રેસ નાળામાં પાણી ભરાઈ જતા માર્ગ ખખડધજ હાલતમાં ફેરવાયો છે, જેને લઈને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે.